ઓ ભાઈ,
હે કલ્લા,
ઓહો,
હો,
હું એકો
તમારે શું લેવું હે?
માર તો કલ્લો લેવાનો.
તમુ કલ્લાનો જ વેપારી હું, કલ્લા વેપાર નીકળ્યો હું.
બતાવો.
અમારો બેટો વેપારી તો દેખાતો નહીં, વેપારી દેખાતો નહીં મન તો.
બતાવી દઉં. ભારે માલ્યા કે ફોરમ બતાવું?
ઓહો, ભારે ભારે.
એમ
હા, કયો આઈને બેસી ગયો હોય? ઓહ તારી, વેપારી તો આવી ગયો. શું આ જુઓ,
આગા માગા થાય હે ને,
ઓહો
બરોબર છે ને?
ઓહો,
લાવો તાર માપ લઈ લે. હું
હો,
પગ આમ કરો. હે,
એ શું કરી?
આ કોણ છે ને?
તે મારા ઘેરથી.
તે આવા હોય.
તાન.
એ આ સાડા પાંચ ફૂટનો મોણા ને પડે તો ભાઈ માણસ સડે છે બેસી નહીં.
હો હે ભાઈ, ના ના, હું કલ્લાનો વેપારી છું.
હો, એવું છે એમ?
હોવે.
બરાબર બરાબર. લાવ માપમાં લઈ લો, તમારે નહીં લેવું હો.
હા, લ્યો,
એ નગા હમણાં બે પાટા મેલે, પગલો મોકલ. હા, રેડી લ્યો, આવી ગયું હો. હું ભાવવાનો હું હો ભાવ હો
આવી ગયો. ભાવ ચૌદ હજાર ને પાંચસો.
શું ચૌદ હજાર ના પાંચસો?
તો
એમાં આપણે ના ખબર પડે, આપણે તો ચૌદ હજાર ના પંદર હજાર નો પાંચસો હાલ દઈએ.
મને નહીં પોહાય યાર એટલું સસ્તું.
શું નહીં પુહાય?
હા, હું યાર મારા કેવા ચલા ચૌદ હજાર પાંચસો, તમારા કેવા પંદર હજાર પાંચસો.
હા,
મારે તો ગોઠનું હજાર રૂપિયા નુકસાન.
તે સોળ હજાર આલ્યા,
એ બરોબર.
બરાબર
હવ હાલે હોવે, ઘરના હોય એટલે
આલ્યા ને? જાઓ તાણ.
લાવો તાણ હેડો
શું
પૈસા.
પૈસા તો જો હંગાર લઈને આવ્યા હોય.
તાણે શું કરશું કો?
દિવાળીએ આવજો ઓય નોય.
ઓહો, દિવાળી તો હજુ બહુ વાર છે,
હમણાં તે થોડા વહેલા ના આવે તો વહેલા લઈ લ્યો, તો દિવાળીએ મળી જાય.
ખબર નથી ને આવી.
દિવાળીએ આવજો તો દિવાળીએ પૈસા મળશે હો.
નક્કી
ઓય નોય જ આવજો, નકર નહીં મળે.
હોય જ આવશું હોય.
ઓય જો.
હા હા. હે દિવાળી ના વાયદે રે આયો વેપારી.